ભવિષ્ય આપવા માટે કોઈ ધંધો કે નોકરી અર્થે જરૂરિયાત હોય તો વડોદરા શહેરના પોતાના વિસ્તારના પોલીસ સ્ટેશન તેમજ પોલીસ કમિશનરને સંપર્ક કરવા અપીલ કરાય છે મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે શહેર પોલીસ દ્વારા જુદા જુદા પ્રકારના એક્ટિવિટીસ આપણે કરવામાં આવે છે આના ભાગરૂપે તમે જાણતા હશો કે આપણે જે હેબિચ્યુઅલ ઓફેન્ડર છે વારંવાર ગુના કરતા હોય છે એવા અપરાધીઓના હિસ્ટ્રી શીટની જાળવણી કરીએ છીએ કેટલાક પ્રકારના મોડસ મોડસઅપરંડી સાથે ગુના આચરનાર આરોપીઓની આપણે મોડસ અપરેડી સાથેની વિગતોની એક એમસીઆર ગાર્ડ જાળની જાળવણી કરવામાં આવે છે સાથે સાથે શહેરમાં એવા પ્રવૃત્તિ ઉપર અંકુશ રાખવા માટે તમે જાણો છો કે રાત દિવસની પેટ્રોલિંગ કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં આપણા પોલીસની હાજરી અને વખતો વખત આ પ્રકારના જાણીતા ગુનેગારોના હાજરી અને પ્રવૃત્તિ અંગે ચકાસણી કરવામાં આવે છે અને વધુ સુદ્રઢ કરવાના ઇરાદેથી ગયા વર્ષે માર્ચ ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રીથી આપણે એક મેન્ટર પ્રોજેક્ટનું આયોજન શરૂઆત કરવામાં આવેલ છે એના ભાગરૂપે દરેક શહેર જિલ્લામાં રહેતા આવા જાણીતા ગુનેગારોને એક યાદી તૈયાર કરી દરેક અપરાધીને એક્ટિવિટીને મોનિટર કરવા માટે એક એક એસઆઈ અથવા હેડ કોન્સ્ટેબલ અથવા કોન્સ્ટેબલને નિયુક્તિ કરવામાં આવી છે આ જ પ્રકારના એક્ટિવિટી નિયુક્ત કરવામાં આવેલ પોલીસ અધિકારીઓ દ્વારા એમને સોંપવામાં આવેલ જે અપરાધી છે એમના એક્ટિવિટી ઉપર નજર રાખવામાં આવે છે મુલાકાત લેવામાં આવે છે કયો પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે કોઈ ગેરેજમાં કામ કરે છે હોટલમાં કામ કરે છે ફેક્ટરીમાં કામ કરે છે તો એમના ઇકોનોમિક એક્ટિવિટીઝ શું અને એમના લાઈવલીહૂડ સંબંધિત એક્ટિવિટીઓ શું છે આ અંગે પણ જાણકારી રાખતા હોય છે સાથે સાથે એમના એમને સોંપવામાં આવેલા અપરાધી સાથેનું એક ડાયલોગ પ્રોસેસથી પ્રયાસ કરે છે કે આ વ્યક્તિ ફરીથી ગુનાખોરીમાં આવે નહીં અને એમના રેગ્યુલર પ્રોફેશનલ એક્ટિવિટીઝ કે આપણે કહીએ લાઈવલીહુડ એક્ટિવિટીઝમાં સતર્ક રહે અને સ્ટ્રીમ સોસાયટી સાથે ઇન્ટિગ્રેટ બનીને એક સારા નાગરિક બનીને જીવી શકે તે પ્રકારનું એક પ્રયાસ કરવામાં આવી રહ્યું છે આના ભાગરૂપે વડોદરા શહેરમાં લગભગ છસો તેર જેટલા આરોપીઓને આપણે આ રીતે આપણે મોનિટરિંગ કરીએ છીએ અને અત્યાર સુધી નબ્બે ટકા લોકો આપણા નજર હેઠળ છે અને લગભગ છ આરોપીઓ એવા નીકળેલા છે જેમાં આજની તારીખે જીવતા નથી એટલે આપણે વેરિફિકેશન દરમિયાન આવા પ્રકારના વિગતો પણ બહાર આવે છે અત્યારે દસેક ટકા લોકો જે આપણા નજર બહાર છે એમને શોધવાનો પ્રયાસ ચાલુ છે અને જે લોકો ઓલરેડી હાજર છે આજની બેઠકમાં પણ આપણે વિસ્તૃત ચર્ચા કરીએ છીએ એમના સાથે કેવી રીતે પોલીસ કર્મચારીઓ એમના વિગતો જાણીને એમના પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવી શકીએ અને સાથે સાથે સમાજના એક જવાબદાર નાગરિક તરીકે જીવે અને ફરીથી ગુનાખોરીમાં ઇન્વોલ્વ ના થાય તો હેવિચ્યુઅલ ઓફેન્ડર તરીકેના એમના જે પ્રવૃત્તિ છે આમાંથી બહાર આવીને એક જાગૃત નાગરિક બને એવા આપણા પ્રયાસ છે આ શિબિરમાં આજે તમે જોઈ શકશો ચારે ચાર ઝોનના ડીસીપીઓ છે સંબંધિત સબડિવિઝનના એસીપીઓ છે થાણા મલદારો છે અને કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ એએસઆઈ છે છ સૌથી વધારે આવા પોલીસ કર્મચારીઓ આજે આપણા શિબિરમાં ઉપસ્થિત છે આપણે એમને સેન્સિટાઇઝ કરવા માગીએ છીએ અને કાર્યપદ્ધતિ અંગે વિસ્તૃત જાણકારી આપવા માગીએ છીએ એમના પાસેથી પણ આપણે જાણવા માગીએ છીએ કે આ યોજનાને કેવી રીતે વધુ અસરકારક બનીશું અને શહેરમાં બનતા ગુનાખોરી અટકાવવા માટે કેવી રીતે સફળ થઈ મને આ કહેતા પણ ઘરું થાય છે આ વર્ષે આપણે આ પ્રોજેક્ટના માધ્યમથી હું નથી કહેતો દેટ ઇઝ ધ ઓનલી ફેક્ટર બટ આપણે લગભગ શહેરમાં આ વર્ષ દરમિયાન એક પણ ડકોઇટના કિસ્સો બન્યું નથી લગભગ અગિયાર રોબરીના કિસ્સાઓ બનેલા તમામ કેસો આપણા ડિટેક્ટ છે વ્હીકલ થેપના સુડતાલીસ ટકા અને મોબાઈલ થેપના લગભગ બત્રીસ ટકાને ભાગે આપણે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં સી આઈ માધ્યમથી પરત મેળવીને આપણા આપતા હોય છે ચેઇન સ્નેચિંગ જેવા અપરાધોમાં એટી થ્રી પર્સન્ટ કેસોને આપણા શોધી કાઢવામાં સફળતા મળી છે તમે દરરોજ જોતા હશો ક્યારે પણ આ પ્રકારના બનાવ બને બે ત્રણ દિવસની અંદર જ આપણે આરોપીઓને પકડી પાડવામાં સફળ સફળતા મેળવેલ છીએ એ જ રીતે દિવસ દરમિયાન બનતા હાઉસ બ્રેકિંગમાં ઇકોતેર ટકા અને હાઉસ બ્રેકિંગ જે રાતમાં બને છે આમાં પણ સુડતાલીસ ટકા આવા ઓફેન્સીસમાં લગભગ ત્રીસ ટકા ડિટેક્શન હોય તો સારું ગણવામાં આવે છે પરંતુ આપણા એટી થ્રી પરસેન્ટ જેટલું ચેન સ્નેચિંગના કેસોમાં સફળતા મળી છે કારણ બે ત્રણ છે એક શહેર પોલીસની સતર્કતા બીજું સીસીટીવી કેમેરા અને અન્ય માધ્યમથી જે ટેકનોલોજીના મદદથી આપણે જે મહેનત કરીએ છીએ એના સફળતા અને ત્રીજું આ મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત જે કંઈ આરોપીઓ ઉપર પોલીસ કર્મચારીઓને નિયુક્ત કરેલ છે આ પોલીસ કર્મચારી દરેક આરોપી બાબતે સંપૂર્ણ વિગત જાણે છે એમના ચહેરાથી ઓળખે છે એમના પ્રવૃત્તિ ઉપર એમના નજર હોય છે જેથી કરીને એમને લોકેટ કરવાનું અને આવા ઓફેન્સીસ બને ત્યારે એમને ઇફેક્ટિવ રિસ્પોન્સ કરીને અટક કરવાનું શક્ય બને છે તો આવતા દિવસોમાં આપણે વધુ સતર્ક બનીને આવા ગુનાઓ બનતા અટકાવીશું અને જે

પરંતુ ગણતરીના કલાકોમાં પોલીસ સક્રિય બનીને એવા ગુનાઓ શોધવામાં આપણે સફળતા મેળવી છે બે ત્રણ આમાંથી નીકળે છે એક ઇફેક્ટિવનેસ ઓફ ધીસ સિસ્ટમ આપણે પ્રયાસ પ્રિવેન્શન માટેનું છે પરંતુ બનેલ ઘટનાઓને શોધી કાઢવા માટેનું પણ આપણા રીડબલ ડેફર્ટ સાથે આપણે કરી છે એટલે આપણને સફળતા મળે છે તો નગરજનોને આપણે એટલું જ કહેવું છે કે શહેર પોલીસ સતર્ક છે વિજિલન્ટ છે અને આવા પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે જુદા જુદા પ્રયોગો કરીને અપના સફળતા મેળવાની પ્રયાસ કરી રહ્યા છે આપનો સાથ સહકાર રહે તો ગુનાખોરી બનતા અટકાવવા બનેલ ગુનાખોરીને શોધી કાઢવામાં આપને સફળતા મળશે આભાર કેમેરામેન નમિત પરમેશ સાથે સત્યમ નિવાસકર નિશ્ચમ પ્રસિંહ સ્પોર્ટ્રા સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાયક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર